Ladies and gentlemen, welcome to the channel. Please subscribe with notifications on.
રામ ને જય નસરાજ બધાયની. આશા કરું બધાય મજામાં જ હશો. ને સાંજના 9 વાગ્યા ને જો આપણે ડ્રોન મગ્યું હતું 9,999નું, એ આવે ગયું તો એનું અનબોક્સિંગ કરીએ. અમે જો જરાક એક ખોલ્યું હતું, હાવ તો નથી કાઢ્યું હજી, બધાને દેખાડે ને પછી. અને આનો યુટ્યુબમાં વિડીયો આવી જાય તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. ને લિંક આપણી બાયોમાં આપેલ છે ઇન્સ્ટાગ્રામની, તો જે ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. હાલો એ વાણ ખોલીએ, નકર વિડીયો બહુ લાંબો થઈ જાય પાછો. ને આ ખોલે ગયું મોરથી જ ખોલ્યા પહેલાં. આજે વાંચતા આવડતું હોય વાંચી લીજો, આપણે તો ભાઈ નથી આવડતું, ખોટું બોલવું. આમાં ઘણું બધું હે. જ્યાં આપણું ડ્રોન આવે ગયું, આમાં એનો પાંખિયા ને એ બધું છે. ને આ એનું રિમોટ, આ આપણું ડ્રોન, જો ડ્રોન દેખાણા તમને, જ્યાં આવડ્યું છે. જ્યાં બધે પાંખિયાને ખુલે જાય. એનો આખો વિડીયો આવી છે યુટ્યુબમાં. અટાણે બહુ દેખાડવું નથી, નકર તમે પાછા યુટ્યુબમાં જોવા નહીં જાઓ. તો આપણે નવા હોય તો આપણા ઇન્સ્ટાગ્રામને ફોલો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ બધું કરી દેજો. આની સાઈડમાં મૂકી દઈએ. ને એવા હે રિમોટ. આમાં એક બે દી હજી પહેલાં શીખવું જો હે. આમાં હે સેલ સળે. આમાં એની બધી સામગ્રી છે, પાંખિયા ને પીનું, પકોડ ને ડિસમિસુન. આ થોડુંક ભીણવા માટે આપ્યું, પણ આપણે ભીણતા તો આવડતું નથી. ચાઇનીઝ ભાષા હે. હવે ફૂલ વિડીયો યુટ્યુબમાં આવી જાય, તો જોવાનું ભૂલતા નહીં.